ફિલ્મ જોલી LLB 3ને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. જોલી LLB 3ની વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે. હાઈકોર્ટે અરજદારના રિપ્રેઝન્ટેશન પર નિર્ણય લેવા સીબીએફસીને આદેશ કર્યો છે. મંગળવાર સુધીમાં આ નિર્ણય લેવા માટે સીબીએફસીને આદેશ કરવામાં આવ્યો. હાઈકોર્ટમાં અરજી પહેલા અરજદાર દ્વારા સીબીએફસીને રિપ્રેઝન્ટેશન આપ્યું હતું. સીબીએફસી મંગળવાર સુધીમાં પોતાનો જવાબ કોર્ટમાં રજૂ કરશે. ફિલ્મમાં ન્યાયાધીશને અયોગ્ય રીતે દર્શાવ્યાની દલીલ છે. ન્યાયતંત્રની ગરિમા ખરડાતી હોવાની પણ દલીલ છે. ફિલ્મ 19 સપ્ટેમ્બરના રિલીઝ થવાની છે. 16 સપ્ટેમ્બરના વધુ સુનાવણી હાથ ધરાશે. વધુ માહિતી સાથે સંવાદદાતા જયેશ ફોનલાઈન પર જોડાયા છે. જી જયેશ, હાઈકોર્ટમાં શું આ બાબતને લઈને અરજી દાખલ કરવામાં આવી છે?
જોઈ 19 તારીખના જોલી LLB 3 જે અક્ષય કુમાર સ્ટારર મૂવી છે તે રિલીઝ થવાની છે ને એ પહેલા ગુજરાત હાઈકોર્ટમાં એક અરજી કરવામાં આવી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે ફિલ્મમાં ન્યાયાધીશ છે તેમને અયોગ્ય રીતે ચિત્રિત કરવામાં આવ્યા છે, સાથે ન્યાય પ્રણાલી છે તેને પણ ઠેસ પહોંચે એ પ્રકારના ડાયલોગ છે તેનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેને લઈ અને ટીઝર અને ફિલ્મ છે તે એના રિલીઝ થવા પર તેની માગણી છે તે કરવામાં આવી છે. ત્યારે આજે વધુ સુનાવણી હાથ ધરાઈ ત્યારે અરજદાર દ્વારા એ દલીલ કરવામાં આવી હતી કે સીબીએફસી એટલે કે Central Board of Film Certification છે તેમને અગાઉ રજૂઆત અને રિપ્રેઝેન્ટેશન આપવામાં આવ્યું હતું, તેમ છતાં પણ તેના ઉપર હજુ સુધી કોઈ વિચાર નથી કરવામાં આવ્યો. ત્યારે હાઈકોર્ટ દ્વારા સીબીએફસીને છે તે નિર્દેશ આપવામાં આવ્યો છે કે અરજદારે જે રિપ્રેઝેન્ટેશન કર્યું હતું તેના પર 4 દિવસમાં નિર્ણય લેવામાં આવે, ત્યારબાદ પોતાનો જવાબ છે તે રજૂ કરવામાં આવે. એટલે હવે વધુ સુનાવણી 16 સપ્ટેમ્બરના રોજ હાથ ધરાશે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.